મહિલાને મદદ કરવી એક યુવકને ભારે પડી. ઘટના છે અમદાવાદના સરદારનગર વિસ્તારની. ફરિયાદી યુવક પોતાની કારમાં જઈ રહ્યો હતો. આ સમયે ખુશી અને શીતલ નામની બે મહિલાઓએ તેને લિફ્ટ માંગી. એક મહિલાએ તો પગમાં પાટો બાંધ્યો હોવાનું કહી અને ઘર સુધી મૂકી જવા માટે વિનંતી કરી. મહિલાની પરિસ્થિતિ જોઈ અને યુવક તેને ઘરે મૂકવા ગયો. આ સમયે બંને મહિલાએ ઘરે આવી અને ચા પીવાનો આગ્રહ કર્યો. યુવક ઘરમાં જઈને બેઠો જ હતો ત્યાં તો ચાર શખ્સ આવ્યા અને દેહ વેપાર કરતો હોવાનું કહીને પચાસ હજાર રૂપિયા માંગ્યા. યુવક પાસે પૈસા ન હોવાથી તેને એટીએમ પર લઈ ગયા. આ સમયે યુવકે પોતાના શાળાને કોલ કર્યો. શાળાએ આવી અને એક આરોપીને દબોચીને પોલીસને સોંપ્યો. કુલ છ લોકો સામે પોલીસે ફરિયાદ નોંધી છે. બે મહિલા સહિત બાકીના પાંચેય આરોપી હાલ ફરાર છે.
તે તેમના ફેમિલીને અમદાવાદમાં છોડવા આવેલા અને છોડી અને રિટર્નમાં જ્યારે બરોડા પરત ફરતા હતા ત્યારે ગેલેક્સી ચાર રસ્તા પાસે સિગ્નલ પાસે એ પોતાની કાર ઊભી રાખે છે. તે દરમિયાન બે અજાણી મહિલા તેમની પાસે આવે છે અને મદદ માંગે છે. એક બેનને એમાં પાટો બાંધેલો હોય છે અને પગમાં ફ્રેક્ચર હોય છે એવું કહે છે અને તેમને ચાલવામાં તકલીફ હોય છે, એટલા માટે એ લિફ્ટ માંગે છે. આ ગામના ફરિયાદી તેમને લિફ્ટ આપે છે અને આગળ બેસાડે છે. તે દરમિયાન બાજુમાં જ એમનું મકાન હોય છે, ત્યાં એ ગાડી ઊભી રખાવે છે અને અંદર સુધી તેમને લઈ જવાનું કહે છે. જ્યારે આ કામનો ફરિયાદી તેમને અંદર મૂકવા જાય છે ત્યારે બીજા અજાણ્યા ચાર ઈસમો આવે છે અને એ પોતાની પોલીસ તરીકેની ઓળખ આપે છે અને કહે છે કે અમે પોલીસ છીએ અને આ ગેરકાયદેસર કૂટણખાનું ચાલે છે તેવી હકીકત જણાવે છે અને તેમની પાસેથી પૈસાની માંગણી કરે છે. અને આ કામના ફરિયાદી પછી જેઓ તેમની પાસે પૈસા ન હોય અને એટીએમમાંથી ઉપાડવાનું કહી અને તેમને એમાંથી એક આરોપી છે જયદીપ, તેને સાથે રાખી અને ત્યાં એટીએમમાં લઈ જાય છે. અને આ દરમિયાન તે તેમના સાળા છે કુણાલસિંહ, એમને જાણ કરે છે તેમની સાથે આવો બનાવ બને છે અને તે કુણાલસિંહ અને આ કામના ફરિયાદી બંને આરોપીને પકડી અને પોલીસ સ્ટેશન લાવે છે અને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર થાય છે.